ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
કરજણ તાલુકાના કલ્લા શરીફ ખાતે મેગા રક્તદાન શિબિર યોજાઈ. શિક્ષણ, આરોગ્ય, રક્તદાન શિબિર જેવા કાર્યો કરી સમગ્ર માનવજાત માટે શ્રેષ્ઠ યોગદાન આપવું. માનવતા એ અમારી સાચી ઓળખ અને તેની સેવા અમારો ધર્મ છે. સૈયદ વાહિદ અલી બાવા સાહેબ. 329 સાથે કુલ 2657 યુનિટ રક્ત એકત્રિત કરાયું. Vadodara ના કરજણ તાલુકાના કલ્લા શરીફ ખાતે ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફૈઝ યંગ સર્કલના સંયુક્ત આયોજન હેઠળ રક્તદાન શિબિર યોજાઈ હતી. ફૈઝ એકેડમી સ્કૂલના પટાંગણમાં યોજાયેલી આ શિબિરમાં ખૂબ જ મોટી સંખ્યામાં યુવાનો ઉમટી પડ્યા હતા અને રક્તદાન કરવા કતારો લગાવી હતી. સાથે સાથે મહિલાઓએ પણ રક્તદાન કરવા ઉમટી પડી હતી. આ શિબિરમાં કુલ 329 યુનિટ રક્તદાન થયું હતું, જ્યારે ઈદે મિલાદની 1500મી ઉજવણી અને સૈયદ મુસ્તાક અલી બાવા સાહેબના જન્મદિવસ નિમિત્તે 15 સ્થળોએ આયોજિત શિબિરમાંથી કુલ 2657 યુનિટ રક્તદાન અર્પણ થવાથી નવો રેકોર્ડ સર્જાયો હતો. આ પ્રસંગે ટ્રસ્ટના અધ્યક્ષસ્થાપક સૈયદ મુસ્તાક અલી બાવા સાહેબ તથા મેનેજિંગ ડિરેક્ટર સૈયદ વાહિદ અલી બાવા સાહેબ બે પોતાના 80મા જન્મદિવસે યુવાનોને સંદેશ આપ્યો કે માનવજાત માટે કાર્ય કરવું એ જ અમારું લક્ષ્ય છે. હઝરત મુહમ્મદ સાહેબ સમગ્ર માનવજાત માટે શાંતિના દૂત છે. તેમના જન્મદિવસને રક્તદાનથી યાદગાર બનાવવી એ સાચી માનવ સેવા છે. કાર્યક્રમમાં ઉપસ્થિત અપંગના ઓજસ ગુજરાત પ્રમુખ શૈલેષ સ્વામીએ જણાવ્યું હતું કે આજે મહિલાઓએ પણ મોટી સંખ્યામાં રક્તદાન કરી અદ્ભુત ઉદાહરણ પૂરું પાડ્યું છે. શિક્ષણ, આરોગ્ય અને સામાજિક ક્ષેત્રે ચાલતી સેવાકીય પ્રવૃત્તિઓ રાષ્ટ્ર નિર્માણ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. તેમજ કરજણના ધારાસભ્ય અક્ષય પટેલે જણાવ્યું હતું કે મુસ્તાક અલી બાવાના જીવનનો સંદેશ છે કે કોઈનું જીવન બચાવવા જે બલિદાન આપવું પડે તે આપવું જોઈએ. શિક્ષણ અને આરોગ્ય જેવી સેવાકીય પ્રવૃત્તિઓ માનવતાની સાચી સેવા છે. ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અત્યાર સુધી આયોજિત 53 શિબિરોમાં કુલ 15,265 યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું છે. યુવાનો ખૂબ મોટી સંખ્યામાં રક્તદાન કરવા ઉમટી પડતા કતારો જોવા મળી હતી. મહિલાઓ પણ ઉત્સાહપૂર્વક મતદાન કરવા ઉમટી પડતા અનેરા દ્રશ્યો જોવા મળ્યા હતા. કલ્લા ખાતે આયોજિત રક્તદાન શિબિરમાં કરજણ મત વિસ્તારના ધારાસભ્ય અક્ષય પટેલ તેમજ અપંગ ઓજસના ગુજરાત પ્રમુખ શૈલેષભાઈ સ્વામી પણ ઉપસ્થિત રહ્યા હતા. રક્તદાન કરવા ઉમટી પડેલા સેંકડો રક્તદાતાઓનો ઉત્સાહ જોઈ તેઓ ગદગદિત બની ગયા હતા અને આ સેવાકીય ભાવનાને અનોખું ઉદાહરણ ગણાવ્યું હતું. Yakub Patel, Karjan.
तो फैज़ charitable trust, Faiz young circle और खानकाह फैज़ुर रसूल की जानिब से 1500 की निस्बत से 15 जगह ब्लड डोनेशन कैंप का इनेकाद किया गया और उसमें सब मिलाकर 14 कैंप में 2330 ब्लड यूनिट जमा किया और आज 15वां आखिरी ब्लड डोनेशन कैंप यहाँ कल्ला शरीफ फैज़ कैंपस में चल रहा है, जो अभी 300 से ज़्यादा ब्लड यूनिट हो चुके हैं। सब मिला के करीबन 2700 या 3000 के करीब ये फिगर पहुंचने की उम्मीद है। ये ब्लड डोनेट पूरी इंसानियत के लिए वक्फ है, क्योंकि ज़रूरतमंद ही इसका इस्तेमाल करते हैं। तरह तरह की बीमारी, सीज़र, ऑपरेशन, एक्सीडेंट में ब्लड की बार बार ज़रूरत पड़ती है। जब वक्त पर ब्लड नहीं मिलता तो तकलीफ बहुत होती है। हमारी कोशिश फैज़ चैरिटेबल ट्रस्ट, फैज़ यंग सर्कल और खानकाह फैज़ुर रसूल की कोशिश हमेशा इंसानियत, मानवता के काम आने की है।
પીરે તરીકત મુસ્તાક અલી બાવાના યોમ વિલાદતના પ્રસંગે અને ઇસ્લામના પૈગંબર મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના 1500 વર્ષ પૂર્ણ થતા યોમ વિલાદતના ઈદે મિલાદુન નબી જે હાલ ગઈ છે, એ પ્રસંગે બ્લડ ડોનેશન કેમ્પની હારમાળા ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત કરવામાં આવી હતી. વડોદરા, આણંદ જિલ્લા, નર્મદા જિલ્લા, ભરૂચ જિલ્લાના અલગ અલગ ગામડાઓમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને જે ઈદે મિલાદુન નબીથી લઈને પીરે તરીકત મુસ્તાક અલી બાવાના યોમ વિલાદતના દિવસ સુધી 2400 જેટલી બ્લડ યુનિટ ડોનેટ થઈ ચૂકી છે અને હાલ બ્લડ ડોનેશન કલ્લા ખાતે ચાલુ છે. ખાસ બાબા સાહેબની જે શિખામણો છે, આદેશ છે કે લોકોના દુઃખ દર્દોમાં સામેલ થઈને એમને મદદરૂપ થવું, જે અમારા આકા મૌલા મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનું બી ઉપદેશ છે, એને સાર્થક કરતા આજે આજના દિવસે આ છેલ્લું બ્લડ ડોનેશન કેમ્પ કલ્લા ખાતે થવા જઈ રહ્યું છે. ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એજ્યુકેશનને લગતા વિવિધ કામો થઈ રહ્યા છે, જેમાં ખાસ કરીને ગુજરાતી મીડિયમ સ્કૂલ છે, ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે, હોસ્ટેલનું બોયઝ હોસ્ટેલ અહીંયા આકાર પામી છે, જેમાં 250 વિદ્યાર્થીઓ રહી શકે છે. અને આગળના સમયમાં આપણે શિક્ષણને લગતા, હાયર એજ્યુકેશનને લગતા બીજા બી નવા નવા પ્રોજેક્ટ લાવવા જઈ રહ્યા છે, જેના દ્વારા આપણે દેશમાં, સમાજમાં જે ગરીબ વર્ગ છે, જે માર્જિનલાઇઝ કોમ્યુનિટી છે, એ લોકોને શિક્ષણ મળે અને એના થકી આપણે આપણું દેશ વિકાસ પામે.
જે ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફૈઝ યંગ સર્કલના માધ્યમથી આજ રોજ મોટા પાયે જે કેમ્પ રાખવામાં આવ્યો, આ કેમ્પમાં અત્યાર સુધીમાં 2500થી ઉપરાંત બ્લડ ડોનેશન કેમ્પ થયું. અદ્ભુત છે. મોટે ભાગે જ્યાં જ્યાં કેમ્પો થતા હોય ત્યાં આ રક્તદાન કરવા માટે યુવાનો આગળ ઓછા આવતા હોય છે. આજના કાર્યક્રમમાં મેં જોયું કે દીકરીઓ પણ એ રક્તદાન શિબિરમાં ભાગ લે છે. આ અદ્ભુત છે. મોટે ભાગે કેમ્પો થયા ત્યાં મહિલાઓ આ રક્તદાન કેમ્પમાં ભાગ ઓછા લેતી હોય છે, પરંતુ આજના જે કેમ્પ છે એમાં મહિલાઓનું યોગદાન પણ છે. એ પરમ પૂજ્ય જે બાવાશ્રી છે એમની જે સેવાનું માધ્યમ, જે નાનકડું ગામ છે, પણ આ કરજણ તાલુકામાં નાના ગામમાં આવડી મોટી સેવા કરવી અને આવડું મોટું સંકુલ ઊભું કરવું અને આ સંકુલમાં શિક્ષણ, આરોગ્ય તેમજ એથ્લેટિક વિભાગ પણ છે અને હું લાખ લાખ સલામ કરું છું. ફરીવાર રાષ્ટ્રના સેવામાં આવા સંતશ્રીઓ મળવા એ બહુ દુર્લભ વાત છે. આ તાલુકાને જે આ સંતશ્રી મળ્યા છે એમની સેવા કરવાનો જેને જેને મોકો મળે છે, જેને પણ સમર્પણના ભાવથી સેવા કરી છે, હું તમામ લોકોને કહું છું કે આવો આવો, આપને આ પરમ પૂજ્ય સૈયદ મુસ્તાક અલી બાવાશ્રીની સેવાના આ સહયોગમાં આપણે પણ યોગદાન આપીએ અને આ સેવાના યોગદાન આપવાથી અનેક લોકોનું જીવન ઉજ્જવળ થશે.
વાલેકુમ. આજ રોજ હું આ કલ્લા શરીફ આવ્યો છું, જ્યાં ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત એક બ્લડ કેમ્પની અંદર મેં મુલાકાત લીધી. ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને કલ્લા શરીફ કે જે બાબા મુસ્તાક અલી બાવા અને સૈયદ વાહિદ અલી બાવાના નેતૃત્વ હેઠળ ખૂબ સારી રીતે ગરીબ મુસ્લિમ પરિવારના વિદ્યાર્થીઓને એક તો શિક્ષણ આપવાનું કાર્ય, એ પણ કલ્લા શરીફથી સરાઉન્ડિંગ 25 કિલોમીટરના વિસ્તારમાં જે નાના ગામો છે કે જે મુસ્લિમ પરિવારોની આર્થિક સ્થિતિ ખૂબ નબળી છે, એ પરિવારના વિદ્યાર્થીઓને ધોરણ 1થી 12 સુધીનું શિક્ષણ, આ ઇસ્લામિક તાલીમ, મદરસા અને ખૂબ સારી રીતે અદ્યતન શાળાનું ભવન, હોસ્ટેલ, એ જોઈને ખરેખર ખૂબ આનંદ થાય છે કે આપણા સમાજમાં આવા પણ પીરે તરીકત છે, સજ્જાદે નસીન છે, ગાદી નસીન છે કે જેઓ સમાજની આવી ચિંતા કરે છે. વાહિદ અલી બાવા અને મુસ્તાક અલી બાવાની એક બાબત ખૂબ સુખદ આપણને એ આપે છે, આનંદ આપે છે કે બાવા હંમેશા સમાજના હિત માટે અને માનવતા એ જ સાચો ધર્મ છે કે સાચી સેવા છે, એને ધ્યાનમાં રાખીને જે રક્તદાન શિબિરોનું આયોજન કરે છે વર્ષોથી, જે પ્રમાણે હાલમાં જે આપણા મોહમ્મદ પૈગંબર સાહેબની 1500મી વિલાદતનું વર્ષ ચાલે છે, એ નિમિત્તે એમને જુદા જુદા અલગ એવા 16 ગામડાની અંદર રક્તદાન શિબિરનું આયોજન કર્યું હતું.
એમનું પ્લાનિંગ એવું હતું, એમનું આયોજન એવું હતું કે 1500 યુનિટ રક્ત એકત્ર થવું જોઈએ, પરંતુ મને આનંદ એ વાતનો છે કે 14 ગામડાઓની અંદર જે રક્તદાન શિબિરો થયા એમાં જ 2300 કરતાં વધારે યુનિટ રક્તદાન થયું છે. અને આજે કલ્લા શરીફમાં પણ ખૂબ સારી રીતે રક્તદાનમાં રક્તદાતાઓ, યુવાનો અને મહિલાઓ ભાગ લઈ રહ્યા છે. આ જ બતાવે છે કે બાવાની રાહબરી હેઠળ સમાજનું જે કાર્ય થાય છે ને પણ આવા નાના ગામડાઓમાં રક્તદાન શિબિર કરવું એટલે લોઢાના ચણા ચાવવા જેવું હોય છે. મોટા શહેરોની અંદર રક્તદાન શિબિર કરવું એ સરળતાથી થઈ જાય છે અને સફળ પણ થાય છે, પરંતુ નાના ગામ કે નાના ટાઉનની અંદર રક્તદાન શિબિર કરવું એ સૌથી અઘરું કામ છે. અને એ કામ આજે બાવાના રાહબરી હેઠળ એમના સૌ ચાહવાવાળા, એમના જે ટ્રસ્ટના ટ્રસ્ટીઓ છે, ખાસ કરીને ટ્રસ્ટના હાલના પ્રમુખ ડૉક્ટર સાહેબ, સેક્રેટરી બશીરભાઈ, મોઇનભાઈ, બીજા અનેક જે ટ્રસ્ટીઓ છે અને બીજા જે યુવાન સાથીદારો છે, એમની ખૂબ જ સરાહનીય કામગીરી છે. ને આ કામગીરીને આપણે જેટલી વખાણી એટલી ઓછી છે. હું કલ્લા શરીફ ત્યાં સંદેશો આપવા માંગુ છું સમગ્ર ગુજરાતના મુસ્લિમ સમાજને કે જે કંઈ આપણી આવી પીરે તરીકત હોય કે મૌલવીઓ હોય કે મુફ્તી હોય, એને આપણે ઇસ્લામિક જ્ઞાન તો આપવું જ જોઈએ આવનારી પેઢીને, પરંતુ સાથે સાથે શૈક્ષણિક જ્ઞાન પણ આપવાની ખૂબ જરૂર છે. અને એને ધ્યાનમાં રાખીને દરેક સંસ્થામાં આવી રીતે ઇસ્લામિકની સાથે શૈક્ષણિક જ્ઞાન પણ આપણા વિદ્યાર્થીઓને, આપણા સમાજના વિદ્યાર્થીઓને મળે તો જ ચોક્કસપણે આપણું ભવિષ્ય ઉજળું થશે. અને જે કંઈ સત્તાની સામે પણ આપણી સામે અન્યાય થાય છે, તો એક શિક્ષણ જ એવું આપણી પાસે હથિયાર છે કે જેના થકી આપણે કાયદાકીય લડી શકીએ છીએ, આપણા સંવૈધાનિક જે અધિકારો છે એનો આપણે સુરક્ષા કરી શકીએ છીએ. ફરીથી આ રક્તદાન શિબિર કરવા માટે અને ફૈઝ ચેરિટેબલ ટ્રસ્ટના સૌ ટ્રસ્ટીઓને, સૌ સહયોગીને, સૌ રક્તદાતાઓને, પીરે વલી એવા વાહિદ અલી બાવા અને મુસ્તાક અલી બાવાનો હું તહે દિલથી શુક્રગુજાર છું કે મને અહીંયા બોલાવ્યા અને આટલી સરસ કામગીરી કરી, એ બદલ હું એમને દિલથી મુબારકબાદી પાઠવું છું. ખુદા હાફિઝ.
ખાનકાહે ફૈઝુર રસૂલ અને ફૈઝ યંગ સર્કલ દ્વારા આયોજિત બ્લડ ડોનેશન કેમ્પમાં નવયુવાનોએ અને મા બહેનોએ સમાજના જરૂરતમંદ લોકો માટે, બીમાર લોકો માટે જે બ્લડનું ડોનેશન કર્યું છે, એ પ્રવૃત્તિ ખૂબ આવકારદાયક છે. માનનીય મુસ્તાક અલી બાબા સાહેબ અને માનનીય એમના વાહિદ અલી બાબા સાહેબ દ્વારા કરવામાં આવતી સામાજિક પ્રવૃત્તિઓ દ્વારા સમાજના ઉત્થાન માટે અને તે થકી રાષ્ટ્રનું ઉત્થાન માટે જે પ્રયત્નો કરવામાં આવે છે એ આવકારદાયક છે. Farooq Abdullah Patel, retire sub registrar.
બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. આજરોજ પીરે તરીકત સૈયદ વાહિદ અલી બાબા સાહેબના યૌમે વિલાદત નિમિત્તે આજે બધા ફેઝ યંગ સર્કલ તરફથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સૈયદ વાહિદ અલી બાબા સાહેબના માર્ગદર્શનમાં આ સુંદર મજાનો બ્લડ ડોનેશન કેમ્પ અલગ અલગ જગ્યાએ અલગ અલગ યુનિટમાં યોજાયો. અત્યાર સુધીમાં આ માનવતાનું સુંદર કામમાં 14,936 જેટલા યુનિટ આજ સુધીમાં આ ફેઝ યંગ સર્કલ દ્વારા ડોનેટ કરવામાં આવ્યા છે અને હજુ પણ આ સિલસિલો પીરે તરીકે સૈયદ મુસ્તાક અલી બાબા સાહેબના માર્ગદર્શનમાં ચાલુ છે. અને આ મોહબ્બતમાં, આ પ્રેમમાં, આ ઉત્સાહ સાથે યુવાઓ, નવયુવાઓ, વડીલો અને મા બહેનોએ ખૂબ દિલ સાથે બ્લડ ડોનેટ કર્યું છે. અલ્લાહ તાલા એમની કુરબાનીઓને કબૂલ કરે અને આ માનવ ઉત્થાનના કાર્યના સિલસિલાને વાહિદ અલી બાબા સાહેબના માર્ગદર્શનમાં સદા ચાલુ રહે એવી દુઆઓ સાથે જઝાક. મારું નામ મોહમ્મદ પટેલ, ભરૂચથી.